કેમ છો? તો આપણે આની આગળના વિડીયોની અંદર તમને સાદો રાસ શીખવાડ્યો, બરોબર? સાદા રાસની અંદર પણ તમે ઘણો સપોર્ટ કર્યો છે. તો આ વિડીયોની અંદર તમને સાદો ટીટોડો શીખવાડ્યો કે જે તમે જોયું છે લગ્નની અંદર અથવા તો શેરી ગરબામાં સાદો ટીટોડો રમતા હોય. તો તમારે સાદો ટીટોડો શીખવો હોય, રમવું હોય તો હું તમને ઘર બેઠા પણ શીખવાડી દઉં. અને હા, જો તમે અમારા સબસ્ક્રાઈબર હો અને તમે અમારા રેગ્યુલર રેગ્યુલર વીડિયો જોતા હોય તો પછી આપણે દર રવિવારે ગરબા વર્કશોપ બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ નથી. એમાં તમારે તમારે જે સ્ટેપમાં મારા વિડીયોની અંદર તમને જે કઈ મિસ્ટેક આવતી હોય તો હું તમને દર રવિવારે શીખવાડી, જેથી કરીને તમારે કોઈ ચાર્જ નહીં લાગે શીખવાનો સ્ટેપનો. તો તમે આવવાના હોય તો આ જે સ્ક્રીન ઉપર તમે એડ્રેસ જોઈ શકો છો, એ સ્ક્રીન ઉપર એડ્રેસ ઉપર તમે આવી મને કોલ પણ કરી શકો છો. જે તમે નંબર સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ નંબર ઉપર આવી મને તમે કોલ કરો તો જેથી કરીને તમારે શીખવામાં પણ ઈઝી પડે. તો આજે આપણે શીખવાનું છે ખાલી ટીટોડો, નોર્મલ ટીટોડો. આવા તો બે ત્રણ ટીટોડો વેરિએશન શીખવાડી ટીટોડાના, પણ આજે આપણે ખાલી બેઝિક સ્ટેપ શીખવાનું છે એનું ટીટોડાનું ખાલી બેઝિક સ્ટેપ. એ પણ તમારે ઘર બેઠાની અંદર ખાલી પાંચ મિનિટમાં તમે શીખી જશો, એ પણ આ વિડીયોની અંદર ખાલી પાંચ મિનિટની અંદર. તો તમે અમારી ચેનલની અંદર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓન કરી દો, જેથી કરીને વિડીયો અપલોડ થાય એટલે ફર્સ્ટ ટાઈમ તમને નોટિફિકેશન મળી જાય. તો આપણે હવે શરૂઆત ક્યાંથી કરવાની છે એકવાર હું તમને બતાવી દઈએ. રાઉન્ડમાં પણ શીખવાડશું અને લાઈનમાં પણ શીખવાડશું. એટલે પહેલા તો આપણે લાઈનમાં શીખવાનું છે પગના સ્ટેપ કઈ રીતે કરવાના, બરોબર? તો પેલા જે અમારો જે ડાબો પગ છે, જે લેફ્ટ પગ છે, એને ખાલી આવી રીતે પાછો મૂકવાનો છે. મૂકો આવી રીતે વન, ઓકે, વન, પછી પાછો એ ડાબો પગ આગળ લેવાનો છે ટુ, પણ પંજા પર મૂકવાનો છે, આખો પગ નીચે નથી મૂકી દેવાનો, ખાલી પંજા પર. આ ટુ અને પાછા થ્રી કાઉન્ટની અંદર એ પગ પાછો થ્રી, બરોબર? ત્રણ સ્ટેપ થઈ ગયા. તો એન્ડ અહીંથી આગળ સ્ટેપ યાદ રાખજો ખાલી કે આપણે વન ટુ થ્રી ત્રણ સ્ટેપ આવશે, પણ ખાલી સ્ટેપ યાદ રાખજો. તો થ્રી કાઉન્ટની અંદર ડાબો પગ આવી ગયો પાછળ અને પોઝિશન આ બાજુ છે, ઓકે? તો અહીંથી એન્ડ એન્ડ કાઉન્ટની અંદર બંને પગ લાઈનમાં આવી જશે અને પાછા અહીંથી બીજા ત્રણ સ્ટેપ, એ ત્રણ આપણે સ્ટેપ જમણા પગે કરવાનું છે, રાઈટ પગે, ઓકે? તો એકવાર જુઓ, આ one two three, three કાઉન્ટની અંદર જમણો પગ પાછળ આવી ગયો, તેને પાછો જમણો પગ જગ્યા પર જગ્યા પર મૂકી દેવાનો છે. તો હવે આપણે તમે પેલા ડાબા પગે ત્રણ સ્ટેપ જોયા, પછી એન્ડ કાઉન્ટની અંદર જમણો પગ મૂકી દીધો, પછી હવે આગળની શું કરવાનું છે, કન્ટિન્યુ આપણે સ્ટેપ રાખવાના. તમને હાથના સ્ટેપ પણ શીખવાડ્યું અને પગના સ્ટેપ પણ શીખવાડ્યું, પણ પહેલા તમારા પગના સ્ટેપ શીખવા જરૂરી છે. તો હવે આપણે કન્ટિન્યુ રાખજો, બરોબર? સ્ટોપ નહીં થાય. ચાલો, five six seven go. One two three and one two three and one two three, okay, stop. જોયું, પગના સ્ટેપ તો તમને ખબર પડી ગઈ. તો હવે હાથના સ્ટેપ અને પગના સ્ટેપ બંને એક સાથે. પગના સ્ટેપ તમને પરફેક્ટ શીખવાડી દીધા, પગના સ્ટેપ. હવે હાથના સ્ટેપ અને પગના સ્ટેપ બંને એક સાથે આપણે કઈ રીતે કરવાનું છે, આ સ્ટેપ ને અમે તમને રાઉન્ડની અંદર પણ રમીને બતાવશું અને સોંગ ઉપર પણ રમીને બતાવશું. તો હવે પગના સ્ટેપ તો તમને ખબર પડી ગઈ. તો હવે હાથના સ્ટેપની અંદર શું કરવાનું છે, આપણે તમે જ્યારે ડાબો પગ રિટર્ન પાછળ વાળો ત્યારે ડાબો હાથ ઉપર કરવાનો વન, આપણે પણ કરો આવી રીતે વન, અને બોડી ફરી જાય તમારી આ બાજુ વન, આ વન કાઉન્ટની અંદર ડાબો હાથ ઉપર આવ્યો, જમણો હાથ આવી રીતે ક્રોસ રાખવાનો છે. પછી પાછું જ્યારે ટુ કાઉન્ટ કરો એટલે પાછો ડાબો હાથ ક્રોસ અને જમણો હાથ ઉપર. ટુ, અહીંથી પાછો થ્રી નું સ્ટેપ કરો એટલે ડાબો હાથ ઉપર અને જમણો હાથ, બરોબર? અને જ્યારે એન્ડનું સ્ટેપ રમો તમે, જ્યારે એન્ડ, ત્યારે આટલી તાળી પાડવાની, થોડુંક નીચે ડાઉન થવાની, બરોબર? અને જ્યારે પાછા બીજા ત્રણ સ્ટેપ જમણા પગે કરો એટલે તમને ફરી વખત ખબર પડી જાય આવી રીતે જમણા પગે આ વન, આ ટુ, આ three and one two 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 three stop. ખબર પડી ગઈ તમને કઈ રીતે આપણે પહેલા પગના સ્ટેપ શીખવાડ્યા, પછી તમને હાથના સ્ટેપ શીખવાડ્યા. હવે આને આ સ્ટેપ તમારે રાઉન્ડની અંદર કઈ રીતે રમવાના છે અને કઈ રીતે સ્ટાર્ટ કરવાનું છે એ હું તમને શીખવાડું. અને જો ફરી એકવાર તમને રિપીટ કરું કે આપણે દર રવિવારે ગરબા વર્કશોપ બિલકુલ ફ્રી હોય છે. તમે જે સ્ક્રીન ઉપર નંબર જોઈ રહ્યા છો, સ્ક્રીન ઉપર તમે ફોન કોલ કરીને પણ મને તમારું નામ જણાવી શકો છો, અથવા તમારે જે સ્ક્રીન ઉપર એડ્રેસ જોઈ શકો છો, એડ્રેસ ઉપર આવીને તમે મારી પાસે રૂબરૂ પણ ગરબા શીખી શકો છો. હવે આપણે શીખવાનું છે રાઉન્ડની અંદર આ સ્ટેપને કઈ રીતે રમવાનું છે. આપણે આ સ્ટેપની અંદર કઈ રીતે રમવાનું છે એ તમને શીખવાડી દીધું. હવે આપણે રાઉન્ડની અંદર આ સ્ટેપ કરવાનું છે. રાઉન્ડની અંદર પણ તમને સોંગ ઉપર રમી બતાવી કે જેથી કરીને તમને ખબર પડે કે આપણે રાઉન્ડની અંદર કઈ રીતે રમવાનું છે અને સોંગ ઉપર કઈ રીતે રમવાનું છે. તો હવે અમે આવો રાઉન્ડ બની ગયું, તો હવે રાઉન્ડની અંદર આપણે કઈ રીતે રમવાનું છે. ચાલો, રેડી બધા?